Hello everyone, welcome to my new vlog. તો આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો સૌપ્રથમ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે મેં બે મોટી સાઈઝના બટેટા લીધેલા છે. તો હવે આપણે તેને બરાબર છોલીશું. તો હવે આ બટાકા છોલી દીધા છે. તો હવે આપણે તેને આવી રીતે કટ કરીશું. આવી લાંબી આપણે એને કટ કરીશું આવી રીતે. તો ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી છે. આવી રીતે તેને કટ કરીશું અને હવે તેને આપણે થોડી વાર બાફવા મૂકીશું. જલ્દી પૂછ. હવે આપણે પાણીમાં થોડું મીઠું નાખીશું. પુષ્કળ. તો હવે આપણે તેમાં એડ કરીશું ફ્રેન્ચ ફ્રાઈઝ. હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને ઝારાની મદદથી નીકાળી દઈશું. આપણે ફ્રાઈઝને કોરા રૂમાલ પર સૂકવીને તેને સરસ રીતે પાણી તેને સૂકવી દઈશું. તો આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એડ કરીશું ફ્રેન્ચ ફ્રાઈઝ. તેને થોડા ધીમા તાપ અને પછી તેને આપણે થોડી હાઈ ફ્લેમ પર પકવીશું. તો આપણી ફ્રાઈસ રેડી છે.
તો આપણી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી છે. હવે આપણે તેને એક બાઉલમાં નીકાળીશું. હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝમાં ખાવા માટે કેચઅપ નીકાળીશું. તમે કોઈ પણ કેચઅપ લઈ શકો છો. તો ગર ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝને કેચઅપમાં ખાવાની ખૂબ જ મજા આવે.